જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur જિલ્લામાં સંસ્કૃત સપ્તાહ ઉજવણી અંતર્ગત નગરમાં સંસ્કૃત ગૌરવ યાત્રા નીકળી છે. જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ લીલી ઝંડી આપી અને યાત્રાને પ્રસ્થાન કરાવ્યું છે. જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રયોજના વહીવટીદાર કલ્પેશ કુમાર શર્મા, જિલ્લા શિક્ષણાધિકારી આનંદ કુમાર પરમાર, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી જસવંતસિંહ પરમાર, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોહલી દ્વારા લીલી ઝંડી આપી સંસ્કૃત ગૌરવ ગૌરવ યાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું છે.
અ, Gujarat સરકાર સંચાલિત અ, સંસ્કૃત ભાષા બોર્ડ તરફથી સંસ્કૃતના પ્રચાર પ્રસાર અર્થે વિદ્યાર્થીઓમાં સંસ્કૃત ભાષા પ્રત્યે જાગૃતિ કેળવાય, સંસ્કૃત ભાષા છે લોકભોગ્ય બને એના માટે કરી અને સંસ્કૃતના પ્રચાર પ્રસાર માટે કરીને ત્રણ દિવસનો સંસ્કૃત વિષયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. અ, સદર કાર્યક્રમમાં પ્રથમ દિવસે સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરેલું છે. છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર તરફથી અને શિક્ષણ વિભાગ તરફથી આ યાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. આ યાત્રાની અંદર મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભાગ લીધેલો છે. અ, આવતીકાલનો જે કાર્યક્રમ છે એ શાળા લેવલના કાર્યક્રમો છે, એમાં વિવિધ પ્રકારની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલું છે. જ્યારે આઠમી તારીખનો કાર્યક્રમ છે એ ત્રણ દિવસના કાર્યક્રમના સમાપનના ભાગરૂપે બોડેલી ખાતે બીએપીએસ મંદિરના અ, સ્વામિનારાયણ હોલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં વિવિધ પ્રકારની સ્પર્ધાઓ અને સંસ્કૃત પ્રદર્શનીનું આયોજન કરવામાં આવશે.